જય માતાજી મિત્રો, આજના બ્લોગની અંદર બન્યા રહેજો. આખા ગુજરાતમાં બૂમ પડાવતું ચેતન આદિવાસીનું પહેલું સોંગ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, એ તો તમને બહુ વાયરલ થયું હતું અને ચેતન આદિવાસી બહુ વાયરલ થયો હતો. અને એના પછી બીજું સોંગ આવી ગયું છે, તો ઝેણા ઝેણા ટેણીયા પતંગ ચગાવતા હતા. તો મિત્રો, ચેતન આદિવાસી એક એના મમ્મી પપ્પા અપંગ છે અને ચેતન આદિવાસી ઘરમાં એક જ કમાનાર છે. તો આ બીજા સોંગને સપોર્ટ કરજો, શેર કરજો અને જેટલું બને એટલું આ ગીતને વાયરલ કરજો. કેમ કે ચેતન આદિવાસી એક તેના પગ ઉપર ઊભો રહે અને તેના પરિવારને મદદ કરે અને બહુ એ એક જ કમાનારો છે. તો ચેતન આદિવાસીનું બીજું સોંગ આવી ગયું, ઝેણા ઝેણા ટેણીયા પતંગ ચગાવતા હતા. તમે એકદમ આ વિડીયો જોઈ લો ચેતન આદિવાસીનો.
એ અરે કાળી ધોળી પતંગ કાપી બૂમો પાડતો તો. એ લાલ ધોળી પતંગ હોય આવતી તી, કાળી ધોળી કપાઈને હોય આવતી તી. એ ઝેણો ઝેણો ટેણીયો પતંગ લૂંટતો તો.